હવે તો મિત્રો આપણે ગાલ આવે છે નવી દાદાના બાજુ. તો વાત બીવે છે. હા, એ એ એ બીવે બીવે. ગોળો ગાંગડો લીધો. આપણે ગાને બાંધી દીધી, હજી એને ગમતું નહીં એટલે ખાતી નથી. તમારા રાજલ બેને તો જો ઘંટી સલું જ કરેલી છે. આ બાજુ મારા મમ્મી છે, તો મારા મમ્મી છે હાસડી લેવા છે. અને આ બાજુ અમારું ઘર બની ગયું છે અડધું, તો ઘર જો એટલે પૂગી ગયું છે. અત્યારે ચાર વાગ્યા છે ને, કેટલું મસ્ત મસ્ત વાતાવરણ છે. વૃક્ષો પણ મોટા મોટા થઈ ગયા, આંબામાં મોર આવી ગયો. આ દરવાજો આવશે ને બા? આ દરવાજો એવડું મોટું ખાલો કેમ મૂક્યું? ઠેક, હા, ઓલો ભરશે બીમ, ઊભો બીમ છે એ ભરવાનો છે આખો માળી સુધી ને પછી પાછો આવશે. આથી ને જવાનું એમ ને, આથી સડા ની બહુ ઊંચું છે જી. આ બાજુ લે કઈ સડા એમ છે નહીં. હા, લઈ આવો ઠામડા. ગાને ગા ગોળનો ગાંગડો ખવડાવી દીધો. ગોળનો ગાંગડો ખાય છે ગાય. કાઢશે પાછો પાછો કાઢ નાખ્યો. સવાતો નહીં હોય, સવાતો નહીં. કા
હા, ચાલો.
હા, મેં ખા નો ડમ્ફર મગાવ્યો છે આપણે, ખાલી થઈ ગયો છે. સિમેન્ટ હોઠેલી વાપરી નાખી છે એટલા એટલા એમાં તો બહાર જોવે ને એના કરતા અંદર અંદર વધારે જોવે લોખંડ એવું. તો આપણું ઘર એટલે પૂગી ગયું છે. બા ગાને ગમતું નહીં આવે જો ખાવાનું. તો બસ એમાં મેહુલભાઈ ભગુડા જઈ આવ્યા છે. ભગુડાથી આપણે ગાડી ઉપર લગાડી દીધું છે. લાવ્યો હતો માંગલથી મંગલમ. તો આ જો મેં હમણાં લગાડી દીધું છે સ્ટીકર. ના ઊભા કરેલા છે ને એટલે સુધી આ સીણું છે. હજી આ બધા બેલા પડ્યા છે, બાકી છે. ઈટનો ફેરો બનાવી ગયો છે આપણે.